Mehsana : બિલિયા ગામમાં વિવિધ યોજનામાં ગેરરીતિ. મનરેગા, નલ સે જલ, તળાવ કૌભાંડ, શૌચાલય યોજનામાં કૌભાંડ થયું. પેવર બ્લોક યોજનામાં ગેરરીતિ થતા સ્થાનિકો લડી લેવાના મૂડમાં છે. મનરેગા યોજનામાં જોબ કાર્ડ બનાવ્યા બાદ પૈસા જમા નથી થયા. ખાનગી બેંકમાં એકાઉન્ટ ખોલી પૈસા બારોબાર ઉપાડી લેવામાં આવ્યા. સ્થાનિકોએ વિજાપુર તાલુકા વિકાસ અધિકારીને આપ્યું આવેદન.
અરજી આપવામાં આવ્યા હતા મામલતદાર તથા ટીડીઓ સાહેબને. એમને અમારા મંતવ્ય, અમારા મત મુજબ કે અમારો આજથી 2-3 વર્ષ પહેલા મનરેગા યોજનાની અંદર એકાઉન્ટ ખુલી ગયો અમારી જાન બહાર. અમને જણાવ્યું નહોતું કે તમારું આ એકાઉન્ટ ખુલે છે, તમારું ખોલ્યા પછી તમારું બેંકમાં એકાઉન્ટ ખુલશે અને બેંકના એકાઉન્ટનો અમે ઉપયોગ કરીશું. પહેલો તો એક વસ્તુ કે આપણી બેંક એકાઉન્ટનો કોઈ ઉપયોગ બીજો ત્રાહિત વ્યક્તિ કરી જ ના શકે અને એ ફ્રોડ કહેવાય, એ સાયબર ક્રાઇમ ફ્રોડ કહેવાય, બરાબર. વત્તા બીજી વસ્તુ એ કે અમને જણાવ્યા વગર અમારો જે એકાઉન્ટ ખોલ્યો અને એકાઉન્ટ ખોલ્યા પછી અમે કોઈ જગ્યાએ મજૂરી કરવા ગયા નહીં અને અમે પોતે રિટર્ન ભરતા વ્યક્તિઓને જોબ કાર્ડ હોય જ નહીં. શોધ કરી કોણ કોણ હતા, ઈસમો કોણ છે, એના કોણે ફ્રોડ કર્યું છે એની તપાસ કરી તાત્કાલિક એનો પગલો ભરવા રજૂઆત કરીએ છીએ અમે. વત્તા અમારું આ ફ્રોડ એકાઉન્ટ બંધ કરો તો અમે એમાંથી છુટકારો મેળવીએ.